બાકી તો જો શુદ્ધ બકાલો, શુદ્ધ મેથી, મૂળા, ધાણા, ઓર્ગોનિક, કોઈ વસ્તુમાં દવા છાંટવાની નહીં. એટલો ખાય એટલે ભગવાન એની તાકાત અમને આપે છે. કેમ કે જે નોકરી કરતો હોય નોકરી કરે, દરજી કામ કરતો હોય દરજી કામ કરે, ખેડૂત કામ કરે ખેતી. એટલે આપણો ખેતી પ્રધાન દેશ છે, એટલે આપણે ખેતી કરવી જ જોઈએ.
તો રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો બધા મજામાં? Good morning. આજે છે રવિવાર. તો મિત્રો અત્યારે જો હે ને મારી પાછળ બને છે પાપડ, ઘરના પાપડ હો. કેવાના હોય આ ચોખાના હોય ને, હા ચોખાના પાપડ હોય, ચોખાના લોટના એવું બધું બના બનાવતા મને નથી આવડે, પણ ખાતા બહુ આવડે છે મને. જોરદાર જ્યાં જે ટ્રાય એક મારી લીધો, મસ્ત મજાના આવડા બધા જબર બને, જોઈ લ્યો કેવા એક નંબર હે. આવું ઘરે બને હે અત્યારે. પછી આને સુકવવાના જોઈ લ્યો, એનું મશીન બતાવું આના. જો આ ટાઈપનું મશીન હોય, આ એક ગોળ ગોળામાંથી વારી ને એક મૂકી દેવાનું, એટલે પછી જો વારમાંથી દે પ્રેસ કરીએ એટલે ગોળ આખો બની જાય. ત્યાંથી પછી આમ વેરણામાં વારી ઉપાડી લેવાનો અધર, જોઈ લ્યો જવાના. પછી આને તડકે હુકવી નાખવાના ને પછી તેલમાં તરીને ખાઈ જવાના પેટમાં. જો એટલે પછી આમાં હે એનો લોટ કહેવાય, તેલ બેલ ને કેમ મસ્ત બધા બને છે પાપડ. તમારે કોઈને ખાવા હોય તો આવી જજો અમારી વાડીએ. તો મિત્રો આજે આપણે છે ને અત્યારે જીરામાં પાણી ચાલુ છે, જો તમને બતાવું, મસ્ત મજાનું અત્યારે એમાં પાણી જાય ને હવે એવું ચમકે છે જોરદાર. અહીંયા ડબલામાંથી દવા ચાલુ છે, ભેગી ટીપુ ટીપુ પડ્યા રાખે. જુઓ દવાનો કલર ખાલી જોઈ લ્યો તમે, બ્લુ કલર. અહીંયાથી મિક્સ અને ઘણી ઘણી કરવું પડે, નકર તરે બેસી જાય દવા. જમને આમ આવે ધોરિયામાંથી મસ્ત. મિત્રો આજે જુઓ પહેલી વાર પપ્પા બ્લોગમાં આવ્યા. હવે તમે વ્યૂ ને લાઈક ને મારી દીજો વિડીયો ને ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો, તો આપણે દરરોજ વિડીયો બનાવશું ભેગા આવો ને પપ્પા. હું પપ્પા તમે કહેવા માંગશો આમાં?
આમાં જીરું વાવ્યું, બરાબર જીરું છે અને આ પાવડર છે ને એ હુકારાનું કહીએ, હુકારો હુકારો. આ પાવડર પાણી ભેરું મૂકીએ એટલે કહે કે હુકારો ને એનાથી રોકાઈ જાય એમ કે. ને જીરું બહુ સારું છે. જો ભગવાનને કદાચ પ્રાર્થના કરીએ કે આરી આવું ને આવું જીરું રહી જાય તો સારામાં સારું જીરું થશે આપણે. કેમ કે મગફળી તો પલરી ગઈ એટલે એમાં તો કઈ વધ્યું ને, ઢોરનો ઘાસ પણ બધો પલરી ગયો, માંડવી આખી બધી પલરી ગઈ. પણ સરકારને એટલે સારું કહેવાય કે ટેકાના ભાવમાં સાડા ચૌદસો ને ભાવે સંભાળી લીધી એટલે સારું કહેવાય. એટલે અમારી નમ્ર વિનંતી. બાકી તો બીજું તો જો આમાં ખેતી કામ છે, ખેતી કામ કરીએ. રાતના પાંચ વાગ્યાના ઉઠ્યા, પાંચ વાગ્યાનું પાણી ચાલુ કીધું, એક કોરા ઠંડી ને એક કોરા બધું આ કામકાજ ચાલુ રહીએ.
જો ખેડૂતની વેદના સાંભળો તમે.
બાકી તો જો શુદ્ધ બકાલો, શુદ્ધ મેથી, મૂળા, ધાણા, ઓર્ગોનિક, કોઈ વસ્તુ એમાં દવા છાંટવાની નહીં. એટલું ખાઈએ એટલે ભગવાન એની તાકાત અમને આપે છે.
તમે વિડીયોને લાઈક ને મારી દીજો. તો હવે હું પપ્પા ભેગા જ વીડિયો બનાવવા રાખીશું દરરોજ. આવી નવી મજા કરાવતા રહેશું તમને વિડીયોમાં. બાકી તો જો અમારે અત્યારે આમાં જીરામાં પાણી હાલે છે. પપ્પાએ કીધું એમ સવારનું ચાલુ કરી દીધું ને આ ઓઈલો ક્યારો હોય ને અડધે સુધી પી ગયો, પાછો ભરાઈ જાય એટલે નાકું વારી નાખવાનું. એવું બધું હોય અમારે આમાં. જો હવે ક્યારો ભરાઈ ગયો એટલે નાકું વારવા નાખવાનું. પાછું વાદવાનું મૂકી દીધું ઓલું ડબલું. આમ આ રીતે જોઈ કે ક્યારો ભરાઈ જાય એટલે તરત વારી જ નાખવાનો.
પાર્લર પાણી છે ટાટું બોર જેવું. પાર્લર પાણી છે એમાં ટાઢું બોર જેવું. પગ મૂકીએ જાણે એમ થાય કે ફ્રીજમાં પગ મૂક્યો એમ, એવું ઠંડુ પાણી છે કે એમ થાય કે આને પાવડો મૂકીને ભાગી જાય. પણ હું કે આપણો ધંધો છે ખેતી, ખેતી પ્રધાન દેશ છે એટલે આપણે ખેતી કરવી જરૂરી છે, બરાબર? કેમ કે જે નોકરી કરતો હોય નોકરી કરે, દરજી કામ કરતો હોય દરજી કામ કરે, ખેડૂત કામ કરે ખેતી. એટલે આપણો ખેતી પ્રધાન દેશ છે એટલે આપણે ખેતી કરવી જ જોઈએ. ઠંડુ પાણી હોય કે ગરમ પાણી હોય પણ પગ તો પાણીમાં નાખવો જ પડે. એ પછી જ નાખવું વરાયેલા કે ક્યારો ભરાઈ જાય એટલે.
કેમ બાકી જુઓ મિત્રો, અત્યારે હે ને પપ્પા આપણે કામે લગાડીને ગયા કે આ હે ને ક્યારો ભરાઈ જાય એટલે અત્યારે ટાંકીમાંથી મિક્સ કર્યા રાખજે ને પછી છેલ્લે વધારે ઠલવી નાખજે. ત્યાં તો હું મોટર બંધ કરી દઉં, કારણ કે અત્યારે હે ને તડકો ખૂબ જ દે ને તડકામાં પાણી ના વરાય જીરામાં, નકર પથારી ભરી જાય. એટલે ક્યારો ભરાઈ જાય એટલે વાથી એક ઢાંકણું ખોલી નાખજે અને ઓલું ઢાંકણું વાથી બંધ કરી દીજે. એટલે ત્યાં તો હું પૂગી જાય, બંધ કરી દે. ને પપ્પાને વાળ કપાવવા જવાનું હતું બગવાદર, એટલે પછી અત્યારે બંધ કરી નાખીએ. હવે પછી બપોર પછીથી કરી દઉં, જ્યારે આમ ઠંડુ વાતાવરણ થઈ જાય ત્યારે જ આમાં જીરામાં વારવાનું હોય પાણી. તો સવારનું અત્યારે ઠંડુ હતું, હવે જરીક તપવા માંડ્યું તો તડકો ખતરનાક થઈ ગયો. હવે ખબર નથી પડતા કે શિયાળામાં શું હાલે હે. બાકી તો જો આમાં મિક્સ કર્યા જ રાખવી પડે, નકર તરે બેહી જાય દવા.
તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય, પપ્પા ભેગો પપ્પાએ જ મોજ મજા કરાવી, ખેડૂતની વેદના બધી જણાવી તમને, શું શું તકલીફ ને બધું તમને કીધું. ને તમને જો વિડીયો પસંદ આવ્યો હોય બાપ બેટાનો અમારો સાથે, તો મસ્ત મજાનો લાઈક મારી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને એક મસ્ત એવું કમેન્ટ કરી નાખો. અને હવેથી એને આપણે વિચાર કરીએ કે હું ને પપ્પા એક જ હારે વ્લોગ બનાવીએ, પપ્પાને હું એક જ સાથે તમને બધાને મજા કરાવીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ મારી દીજો. હવે ડેલી વ્લોગ હું પપ્પા સાથે જ બનાવશું. મળીએ નવા વ્લોગમાં. Bye bye.